અને એક પાણી બી ચાલુ હોય વાડીએ. જો કાચી હે કે પાકી હે, જે મળી એમાં બરાબર હે. હજી પાકી નથી થઈ ને તમે જોવો તો બસ.
ગાઈસ, કેરી ખાની હે?
ભલે ભલે ખાઓ ખાઓ તમે ખાઓ. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો આજે આપણા ઘરે કૌશિક ને એ બધા આવ્યા છે, બપોરના આવ્યા હતા અને હમણાં કંઈક પછાડના પૂણા છ વાગે અને હવે અમે જવાના છીએ ખોંભડી, કેમ કે એ લોકોએ પ્લાન કર્યો કે ખોંભડીમાં આપણે જે બીજા ફઈ અમારા એની વાડીએ આપણે ખારીભાત કરવાની. તો મને કે તું બી સાથે ચાલજે. તો અમે લોકો હવે બસ ઘરેથી નીકળવાના છીએ. અરે બોટલ કો હટાઓ રે, ક્યા કરતે તુમ લોગ? એ કચરા કરકે રખા પૂરા ગાડી મેં. મંદિર હે આપકા, નહીં માલુમ ક્યા? અને ઉમાં એને ખોંભડીમાં માયાભાઈ ને એ લોકો બી આવવાના હે. ચલો અમે લોકો વાડીએ પહોંચી ગયા. આ છે અમારા પટેલ વિજયભાઈ, બીજા બધા અહીંયા કને છે, મોજ કર રહ્યા. જો વાડીમાં કેરી કેરી બેરીને તોડી આવ્યા અને અહીંયા કને પાણી બી ચાલુ હોય વાડીએ. જો કાચી હે કે પાકી હે, જે મળી એમાં બરાબર હે. હજી પાકી નથી થઈ ને તમે જોવો તો બસ.
ગાઈસ, કેરી ખાની હે?
ભલે ભલે ખાઓ ખાઓ તમે ખાઓ. જો આપણે એક કેરી લીધી હે ને, અહીંયા પાણી જે ચાલુ હોય ને એમાં ધોઈ અને પછી આપણે ખાઈ. તો જો આપણે કેરી લઈ લીધી ને, આ જે કેરી છે ને એ દેશી કેરી, મતલબ આમાં રૂસડા વધારે હોય. જે કેસર કેરી આવે ને એમાં રૂસડા ઓછા હોય, આમાં વધારે હોય. અને પછી આ જે રૂસડા ને આપણા દાંતમાં ને ફસાઈ જાય. અને બીજી બાજુ અહીંયા કને જો આપણે ખારી ભાતની તૈયારી ચાલુ હોય, આજે બેકડીમાં હિસાબ થાય. આ અમારા મનોજભાઈ, આ અમારા આશીષભાઈ. અને જો અહીંયા કને બગીચો બી હે, એમાં જો કેળાના કેળાના ઝાડ હે અને પાછળની સાઈડ જે આંબા હે બધા. હે
મારો એડવર્ટાઈઝ કર્યા
એડવર્ટાઈઝ કરી આવો.
હોવે એમની આવડે નનકડે કેરી વેલાઈ ગયો.
તો આપણે જે ખારી ભાતનો પ્રોગ્રામ હે ને એ આ વાડીએ નહીં થાય, મતલબ ઉપરની બાજુ થશે. તો આપણે અહીંયાથી જે પાછળ ને ત્યાં જવું પડશે ચેક. ઓલરેડી ફઈને એ લોકો જો રવાના થઈ ગયા છે, દેખાય ને. હવે અહીંયા કને કરવાનો આપણે પ્રોગ્રામ. અને આ જે જગ્યાએ એકદમ ખેડીને રેડી કરી નાખીને હવે આની અંદર પાક લેવામાં આવશે. અહીંયા કને જો કેવા પગલાં બની ગયા, અહીંયાથી માણસ ગયા હે અને અહીંયા કને કોઈક જાનવર ગયું હે, તો બંનેની પગની છાપ અહીંયા કને ઉઠી ગઈ હે.
અને અહીંયા કને એક મંદિર બી છે અને આ ખેતરપાળ દાદાનું મંદિર છે. અને આ જો ભાઈ, અહીંયા કને જે ખુરશીઓ રાખેલી બધી ગાડીની ખુરશીઓ બેસવા માટે, જો છે ને, એમ લાગે બસની કે વેનની કે બધી ભેગી કરીએ. આ સાઈડ બી છે, જો નાની મૂર્તિ રાખેલી છે ખેતરપાળ દાદાની. અને અહીંયા કને આપણે જો ખારી ભાતની મસ્ત એકદમ તૈયારી ચાલુ છે. અને તમને ઇન્ટ્રોડક્શન દે રહા હું. આ છે મારા ફુવા અને આ મારી બે બહેન, આ બહેનની આ દીકરી, ઠીક છે, આ મારા નાના ફઈ, આ મારા નાના ફુવા. તો જસ્ટ ઇન્ટ્રોડક્શન થઈ ગયું છે.
બે આયા ને ભરેલા.
હવે જો ડુંગળીની તૈયારી ચાલુ છે. અને આ બાજુ જો ચૂલો આપણે લગાડી દીધો છે અને આ ચૂલાની જવાબદારી અમારા બે ફુવાની છે, એક આ ફુવા અને બીજા આરા ફુવા. એટલે જો ચૂલો એકદમ જોરદાર લાગેલો. બસ હવે તૈયાર થઈ જાય બાદ એટલે આડા ઉપર આપણે ચડાવી દેવાની છે. હસેરા બોલો. આપણે ખારી ભાત બનવાનું ચાલુ થઈ ગયું છે. મારી મસાલાને નખારા. આ મારા બે ભાઈ જો પાણી લેવા ગયા હતા.
હા ભાઈ, રેકોર્ડ ના કરવાનું ભાઈ, રેકોર્ડ ના કરવાનું.
મજા પડી ગઈ એની,
નો ભાઈ, no recording, no recording, recording not allow.
મજા પડી ગઈ એની, તને મજા પડી ગઈ.
પહેલી વાર બાઈક આટલે હોય.
હો
પહેલી વાર બાઈક બાઈક આકલી.
ગાડી જ દોડાવી એની, બાઈક બાઈક આકલી જ નથી કદી.
બાઈક આકલી જ નથી એમ.
શું?
બાઈક પહેલી વાર આકલી.
તો તને એમ નહીં, તને વિચારીને બેવું હતું ને પહેલી વાર આકલે હતો.
ના ના, હાકલી
હવે વાય રામ રામ બોલતો હતો મેં, રામ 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 રામ.
આશીષના લગ્નમાં હાકલી દી. હવે આ ગાડી તારાથી પેલી હાકલી, મારાથી વધારે તે હાકલી છે, પણ તારાથી પેલી હાકલી લીધી.
એટલે હું મનમાં વિચારતો હતો કે રામ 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 હરખો પહોંચાડ દે ખાલી જીવતો.
અમને શું હતું ખબર હે, તમે ભલે પડી જાઓ, પાણી બરાબર પહોંચું ખબર. આપણે ખારી ભાત ઇમ્પોર્ટન્ટ હતો, તું ઇમ્પોર્ટન્ટ નથી, સમજો ને.
આવ આવ ભાઈ ઇમ્પોર્ટન્ટ નથી હતા.
હા, આવું છે.
આને આને ખારી પાતારું પાણી ઇમ્પોર્ટન્ટ, એમાં ભાઈ ઇમ્પોર્ટન્ટ નથી.
આપણે છે અમે છે કે ઈરાનીથી આયા ખારી ભાત ખાવા ભાઈ.
તો ભાઈ હું ગોવા થી આવ્યો, હું ચેટી ખારી ભાત ખાવ વિચાર તો કર જરાક. આ યોજે આવે.
તો જો જેટલા બી મસાલા હતા બધા નાખી દીધા, બસ ચોખા નાખવાના બાકી છે. તો આપણી ભાત છે ને એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. ઢાંકીને રાખી દીધી, તાકી અગર દાણો કાચો હોય ને તો એ પાકી જાય. તો આપણી ભાત તૈયાર થઈ ગઈ ને અહીંયા કને આપણી છાશ અને દહીં તૈયાર થાય જો. તો જો અહીંયા કને આપણી પાંગત લાગી ગઈ છે, બધા લોકો બેસી ગયા થાળી લઈને અને બસ આ જમવાનું પીરસાવું હે અને આપણે પણ થાળી લઈને બેસી જશું. અમે લોકો તો બધા જમવા બેઠા અહીં, પણ અમારા એક ભાઈને જો એને શાંતિ નથી કે અત્યારે ટાયર ખોલી બેઠા છે. તો જો આપણું જમવાનું આવી ગયું હે, ભાત, બુંદી, દહીં. તો જો આટલા જ મેમ્બર બચ્યા જે પીરસાતા હતા એ ને હવે આ લોકોની જવાબદારી કે આ તપેલી આખી ખાલી કરે હે ને. આ ખાલી થાય ને ત્યાં સુધી બેઠા છે ભલા, કઈને ઊભું થવાની જરૂર નથી. હા, તો જો બધા લોકો જમી લીધું હોય અને શું ખબર કે બધી સાફ સફાઈ કરવાની અને જેટલો બી કચરો હોય ને આપણે બધો આગમાં જલાવી નાખ્યો હોય. અહીંયા કને જો આગ લાગેલી ને એમાં આપણે જેથી પ્લેટ કે હતી ને કચરો તો એ બધો જલાવી દીધો હોય અને બાકી હવે તપેલા કે એ ધોવાનું કામ ચાલુ હોય.
એ બુંદી આનમાં નાખી દે રે. હો.
હે એમ તો જો આટલી બુંદી બચી ને આપણી પાસે તો એ આપણે કીડીને નાખી દે, એને બી પાર્ટી થઈ જશે આજે,
કીડીને દેવી કીડી. હા, બેસ્ટ છે. મીઠી બાટી.
મીઠી પાર્ટી, સ્વીટ પાર્ટી. તો જો રાતના વાગી ગયા છે પોણા દસ ને હવે અમે લોકો બધા ઘરે જવાની તૈયારી કરી રહ્યા. અને આટલી વાર તો બસ એક બે કલાક તો રહેણ કરી, બધા ઘણા દિવસો પછી મળ્યા હતા ને ઘણી બધી વાતો કરી. તો હવે બસ ઘરે જઈ ને આરામ કરી. So hello good morning again. અને કાલે રાતે જો અમે આવ્યા ને તો કંઈક સાડા બાર એક વાગી ગયો હતો અને પછી હું થાકી ગયો હતો એટલા માટે પછી મન ના થયું કે આપણે વિડીયો એડિટ કરી, એમ કરીને આપણે વિડીયો એડિટનું કામ રહેવા દીધું. અને હાલ હું વિડીયો એડિટ કરીશ થોડો ઘણો ગાડીમાં, કેમ કે કામથી આવ્યા હતા અમે નખત્રાણા અને ટાઈમ થઈ ગયો હોય અપલોડ કરવાનો, તો એડિટ કરીને પછી વિડીયો અપલોડ કરી દઈશ. અને બીજી એક વાત એ કે સમાજની જે તારીખ હતી ને, જે હમણાં જે પ્રોગ્રામ હતો એ ડિલે થઈ ગયો. નવી જે તારીખ આવી ને એ દસ અગિયાર બાર અને તેર છે ઓગસ્ટ મહિનાની, અને એનું ફરી પાછું કામ આપણું ચાલુ થઈ ગયું ટેમ્પલેટ્સ ને વિડીયોઝને બનાવવાનું. તો બી હું કોશિશ કરીશ કે આપણા જે વ્લોગ એ ડેલી આવે. અને એના કામમાં શું હોય ખબર છે કે ક્યારે આપણે હું અપલોડ કરી દઉં પણ માથેથી રિજેક્ટ થઈ જાય કે આ સારું નથી લાગતું, આમાં સુધારા કરો, તો એમાં ઘણું ટાઈમ લાગી જાય, કલાક બે કલાક જાય. તો પછી બીજું કંઈ કામ કરવાનું મન બી ના થાય, એટલા માટે એમાં ટાઈમ ઘણું બધું જાય. તેમ છતાંય આપણે આપણો વ્લોગ જે છે એ કન્ટિન્યુ રાખશું. અને તમે અહીંયા સુધી વિડીયો જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. હું આમાં નાખવાના આવી હે થઈ રહેશે ને એટલા પછી ખૂટ્યા તો જોજો તમે.